નમસ્કાર, આપ જોઈ રહ્યા છો DAMDAR News ને હું છું પ્રવીણ ભુમાલ. અત્યારે આપણે ઉપસ્થિત છે વડોદરાના સયાજી બાગ ખાતે, સંકલ્પ ભૂમિ ખાતે અત્યારે ઉપસ્થિત છીએ. આ દ્રશ્ય હું તમને બતાવી રહ્યો છું. આજે 23મી સપ્ટેમ્બર, 23મી સપ્ટેમ્બર સંકલ્પ દિવસ તરીકે ઉજવાતો આ સમારોહમાં અત્યારે ખૂબ જ મોટી સંખ્યાના અંદર અત્યારે લોકો, બાબા સાહેબ આંબેડકરના જે અનુયાયીઓ છે, અત્યારે ઉપસ્થિત છે. હજારોની સંખ્યામાં તમે જોઈ શકો છો, દેશમાંથી અલગ અલગ રાજ્યોમાંથી અત્યારે બાબા સાહેબના અનુયાયીઓ અહીંયા ઉપસ્થિત છે અને અલગ અલગ જે સંકલ્પો લઈ રહ્યા છે, વ્યસન મુક્તિના હોય સંકલ્પ કે પછી સમાજના અંદર અલગ અલગ જે વાડાઓ પડ્યા છે એને ક્યાંક ને ક્યાંક એકત્રિત કરવાના તમામ સંકલ્પો માટે અત્યારે અહીંયા ઉપસ્થિત છે. ખૂબ મહિલાઓ પણ છે. મહિલાઓના લઈને પણ જે પ્રકારે કુરિવાજો છે, કુરિવાજોને દૂર થાય એ બાબતે પણ અહીંયા સંકલ્પ લેવામાં આવી રહ્યા છે. અત્યારે હાલ આપણે અત્યારે પવિત્ર સંકલ્પ ભૂમિ વડોદરા સયાજી બાગ ખાતે ઉપસ્થિત છે. આજે જે સંકલ્પ દિવસ અંતર્ગત અહીંયા ખૂબ જ મોટી સંખ્યાના અંદર બાબા સાહેબના આપણા અનુયાયીઓ ઉપસ્થિત છે. આપણે એમની સાથે વાત કરીએ. આજના સંકલ્પ દિવસ અંતર્ગત આપણે જીવનમાં શું સંકલ્પ લેવાના છે? બાબા સાહેબે જે પ્રકારે વાત કરી હતી કે સંગઠિત બનો, શિક્ષિત રહો, એ જે સૂત્ર છે એ શું અત્યારે આપણે આપણા જીવનમાં ઉતારી શક્યા છીએ કે હજુ આપણા સમાજમાં કોઈ પણ એ બાબતે થોડી ઘણી કચાશો બાકી છે? એ તમામ
દિવસનું, સંકલ્પ દિવસનું ખૂબ જ મહત્ત્વ છે અને 1917ની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે અહીંયા તમે પાછળ જુઓ છો ત્યાં વડના ઝાડ નીચે બેસીને ચોધાર આંસુડે રડ્યા હતા, કારણ કે 11 દિવસ અહીંયા એણે નોકરી કરી પણ કોઈ પણ જગ્યાએ એને ઘર મળ્યું નહીં રહેવા માટે. અને લશ્કરી સચિવ હોવા છતાં એવી પરિસ્થિતિ ઊભી છે જાતિવાદને લીધે, આબરશેઠને લીધે કે એને ક્યાંય મકાન નહીં મળ્યું. અને અહીંયા આ જે પવિત્ર ભૂમિ છે વડોદરાની કમાટી બાગની અંદર એણે સંકલ્પ લીધો કે જ્યાં સુધી હું મારા સમાજની દિશા અને દશા બદલાવી ન નાખું ત્યાં સુધી હું ચેનથી બેસીશ નહીં. અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આપને દુનિયાનું મહાન બંધારણ આપ્યું.
બાબા સાહેબ વિશે શું જણાવશો?
બાબા સાહેબ વિશે જ્યારે બાબા સાહેબે અહીંયા સંકલ્પ કર્યો અને પછી બોમ્બેની અંદર આવીને બહિષ્કૃતિ હિતકરણી સભાની રચના કરવામાં આવી પરેલ ખાતે દામોદર હોલમાં.
આ બહિષ્કૃતિ હિતકરણી સભામાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આપણને ત્રિસૂત્ર આપ્યા: શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. બહિષ્કૃતિ હિતકરણી સભાની રચના કરવામાં આવી. એમાં મારા મોટા બાપા સામતનાનજી મારવાડી અને મારા બાપુજી શ્યામજી નાનજી મારવાડી આ બહિષ્કૃતિ હિતકરણી સભાની અંદર ટ્રસ્ટી તરીકે બાબા સાહેબ સાથે જોડાયેલા હતા. બાબા સાહેબ આંબેડકર પોતે એમના પ્રમુખ સ્થાને રહ્યા અને સાથે સાથે નામદેવ શિવતરકર એ સેક્રેટરી તરીકે રહ્યા. અને ગુજરાતની દ્રષ્ટિએ જોઈએ તો ડૉક્ટર પીજી સોલંકી, ઝીણાભાઈ મુલજી રાઠોડ, સામતનાથજી મારવાડી, શ્યામજી નાનજી મારવાડી, તુલસીદાસ આચાર્ય, બરોડાના જે તુલસીદાસ આચાર્ય હતા એ બાબા સાહેબની સાથે એ જમાનાની અંદર સમાજને એકતા એક પ્લેટફોર્મ પર લાવવા માટે અથાગ પ્રયત્નો.
કાર્યક્રમને લઈને શું કહેશો?
આજના સંકલ્પ ભૂમિ કાર્યક્રમ વડોદરાના સંકલ્પ દિવસ નિમિત્તે લગભગ સમગ્ર ગુજરાતના અને ભારતમાંથી એકતાનું પ્રતીક અહીંયા દેખાઈ રહ્યું છે અને લોકોએ પુષ્કળ પ્રમાણમાં આવેલા મહાનુભાવોને સારું એવું યોગદાન કરેલું છે. એના લીધે આટલી બધી પબ્લિક અહીંયા આ કાર્યની અંદર જોઈન્ટ થયેલી છે. ત્યાર પછી અહીંયા દીક્ષા ગ્રહણ કરવામાં આવે છે, અંત્યની શ્રામણેર શિબિર રાખવામાં આવેલી છે અને આપણે અહીંયા ભરતભાઈ મારવાડી, DAMDAR News અને મેઘવાળ ન્યૂઝ તેમજ સંકલ્પ ભૂમિ બૌદ્ધ વિહાર દ્વારા અહીંયા સરસ મજાના આપણા મહાનુભાવોનો સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. તે બદલ પધારેલા સર્વે મહાનુભાવોનો હાર્દિક અભિનંદન, શુભકામનાઓ.
વિજેતા એવોર્ડ જીવરાજભાઈ ચાવડા છે, એમની સાથે પણ વાત કરી. આજના પવિત્ર ભૂમિ અને સંકલ્પ દિવસ વિશે એમની પણ શું કહેવાનું છે, શું મંતવ્ય છે, શું કહેશો સાહેબ આજના દિવસ અંતર્ગત?
આજના દિવસે એટલું કહેવાય કે બાબા સાહેબ આંબેડકરના જે સંકલ્પ કર્યો કે સમાજ એક કરો, શિક્ષિત કરો, સંગઠિત કરો, એની માટે હું બી એ જ કહું છું કે આપણે બધાએ સાથે મળીને એક થવું જોઈએ અને આની માટે સંઘર્ષ કરવો.
અત્યારે આપણી સાથે અજમલભાઈ સોલંકી ઉપસ્થિત છે. આપણે એમની સાથે વાત કરીએ કે આજના સંકલ્પ દિવસ છે, સમાજમાં શું સંકલ્પ લેવા જોઈએ અને એવા હજુ કયા સમાજના જે વાડાઓ છે એ વાડાને લઈને શું સંકલ્પ લેવા જોઈએ? આજના જે પવિત્ર ભૂમિ અને પવિત્ર દિવસ અંતર્ગત આપનું શું મંતવ્ય છે?
મારું સર્વસામાન્ય મંતવ્ય એવું છે કે બાબા સાહેબે જે આહવાન કર્યું હતું બહુજન વર્ગને કે શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. એ લક્ષ્ય જીવનમાં જે છે ને એ કોઈ પણ ફિલ્ડ તમે પસંદ કરો, ઉદ્યોગનો, વેપારનો, પ્રોફેશનનો, રમતગમતનો, રાજકારણનો, લક્ષ્ય ઉચ્ચ રાખવાનું. આપણે હવે મજૂરી જ કરવી છે એ પ્રકારનું જે છે એ નહીં રાખવાનું અને શિક્ષણ તરફ આગળ.
અને એ રીતે ક્યાંય પણ આપણા ભાઈઓ ઉપર નબળા વર્ગના હોય કોઈ ગામમાં જ્યોતિવાદ જુલ્મો થાય તો સૌએ સંગઠિત થઈ અને જે બનતી હોય એ મદદ આપણા ભાઈ બહેનો જુલ્મના ભોગ બનેલા છે એને કરવાના. દાખલા તરીકે હું વકીલ છું, દિવસમાં 10 ફોન મને આખા ગુજરાતમાંથી આવે છે, પોલીસ ફરિયાદ નથી લેતી, ફરિયાદ લીધી તો આરોપીને એરેસ્ટ નથી કરતી. મારે મ્યુનિસિપાલિટીના અધિકારી સાથે ઝઘડવું, મામલતદાર સાથે, પોલીસ સાથે જે પકડવું આક્રમક એ રીતે કરવાનું છે. આ થઈ જાતિવાદી અન્યાય સામે લડવાની વાત. હવે બીજી આંતરિક રીતે આપણે જે સંકલ્પ લેવાનો છે કે હું પંચશીલ બાબા સાહેબનું તમે આપ સમજો ને કે હું વ્યસન નહીં કરું, પ્લસ આ ધાર્મિક પાખંડ અને ધૂર્તતાભરી પ્રવૃત્તિ છે ને એ બધી છોડી દઈશ. એમાં એક રૂપિયા વ્યસનથી જે નાબૂદ કરશું, બાળ લગ્ન નહીં કરીએ અને શિક્ષણનું પ્રમાણ એમાં ખાસ કરીને કન્યા કેળવણીનું પ્રમાણ જે છે ને એ ખાસ અમે વધારશું. એ પ્રકારના સંકલ્પો જે છે ને એ કરવા જરૂરી છે. જો એ ન લઈ શકીએ તો અહીંયા આવવાનો કોઈ અર્થ નથી જે છે. બરાબર, બાબા સાહેબે સંકલ્પ કર્યો અને આજીવન એમણે સંકલ્પ પૂરો કરવા માટે જે છે એ ચલાવ્યું, પણ જેટલું એમનું જીવન હતું એ જે હજારો વર્ષની જે છે આ વર્ણ વ્યવસ્થા હતી એ નાબૂદ થઈ શકી. હવે એ સંકલ્પ કરીને ગયા છે, એમણે જેટલો થતો તો પૂર્ણ કર્યો. આગળનું કાર્ય જે છે ને એ હવે અમારે કરવાનું છે, સંગઠિત થઈ. હા, જય.
આ હતા સોલંકી સાહેબ, હાઈકોર્ટના વકીલ છે. ક્યાંક ને ક્યાંક બાબા સાહેબના જે રસ્તા પર હવે આપણે ચાલવાનું છે. સમાજના અંદર જે કુપ્રથા છે, અંધશ્રદ્ધાઓ છે અને જે ખોટા જે રૂપિયાનો જે દુરુપયોગ થાય છે એ રૂપિયાને સીધે સીધી શિક્ષણમાં ખર્ચ કરી અને આપણા બાળકોને ભણાવવા જોઈએ અને બાળકોને શિક્ષિત કરવા જોઈએ, જેથી કરીને આપણો જે સમાજ હશે એ ક્યાંક ને ક્યાંક આગળ વધશે, એવા જ એમના સૂચનો હતા. ખૂબ જ પ્રકારના અહેવાલો અને સમાચારો સાથે DAMDAR News સાથે જોડાયેલા રહેશો. નમસ્કાર.